ગોંડલની નાગરિક સહકારી બેંકના ડિરેક્ટર અને મારામારીના ગુનામાં અંદર થયેલા ganesh gondal અત્યારે ફરી એક વખત તેમને Junagadhની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ganesh gondal કે જેઓ આજે પહેલી વખત ગોંડલની સહકારી બેંકની જે ચૂંટણી હતી એ જીત્યા બાદ લોકોની વચ્ચે આવ્યા અને લોકોની વચ્ચે ફરી એક વખત તેઓ હસતા હસતા આપણને જોવા મળ્યા છે. એ જ ganesh gondal કે જેમની વખત જેમની ઉપર પહેલી વાર જ્યારે કેસ આ દાખલ કરવામાં આવ્યો તે દરમિયાન તેમને જ્યારે જેલમાં લઈને જતા હતા એ જ હસતો ચહેરો આજે ફરી એક વખત જોવા મળ્યો છે. અને આ ખુશી કંઈક બીજું જ આપણને જોવા મળે છે, એટલા માટે કે આ વખતે તેઓ જેલમાં બેસીને પણ ચૂંટણી લડ્યા હતા અને જીતીને બતાવી ડિરેક્ટર બની ગયા. જેલમાં બેઠા બેઠા હવે લાગે છે કે તેઓ ક્યાંક ને ક્યાંક ગોંડલની સહકારી બેંકને પણ ચલાવવાના છે. પણ એ દરમિયાન મોટી વાત કે આજે ફરી એક વખત તેમને Junagadhની જે કોર્ટ છે તેમાં રજૂ કરવામાં આવ્યા છે. તેમની ઉપર અનેક કેસ દાખલ કરવામાં આવ્યા છે, મારામારીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એટ્રોસિટીની કલમ લગાવવામાં આવી છે અને વચ્ચે એવી પણ વાત હતી કે તેમની જે જામીન અરજી છે તે ફગાવવામાં આવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક ફરી એક વખત હવે આ પ્રોસેસ છે તે આગળ વધવાની છે. અને આજે તેમને જ્યારે Junagadhની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, રૂટીન કાર્યવાહી તેમની કહી શકાય, પરંતુ ખાસ એક વાત એટલા માટે આ મુદ્દો છે કારણ કે તેમને કોઈ પણ એવું નથી લાગતું કે તેમણે કોઈ ગુનો કર્યો છે. જો તેમણે ગુનો કર્યો હોય તો તેમના ચહેરા ઉપર ક્યાંક થોડી આપણને શરમ જોવા મળતી હોત કે તેમની ઉપર ગુનો દાખલ થઈ ગયેલો છે, એટ્રોસિટીની કલમ લગાવેલી છે. પણ આ બધામાંથી તે બાકાત છે અને બધા લોકોની વચ્ચે ફરી એક વખત તે હસતા હસતા જોવા મળ્યો છે. જયરાજસિંહ તો કહી રહ્યા છે કે હસવું કોઈ ગુનો નથી, પણ આ તમે કોની પાછળ હસો છો, તમે કયું કામ કર્યું છે, તમારા ઉપર કોઈ કેસ છે કે નહીં, ત્યારે તમે હસો ત્યારે સ્વાભાવિક છે, પણ તમારા ઉપર ગુનો દાખલ હોય એટલે તમે હસો છો, તમે કોઈક વ્યક્તિને માર માર્યો છે, એમના ગુનામાં તમે અંદર છો અને તેમ છતાં તમે હસતા હસતા તમને કોર્ટમાં લઈ જવામાં આવે છે. સ્વાભાવિક છે કે તમારી પાછળ તમારા માતા પિતા બેઠેલા છે અને એ પણ શક્તિશાળી છે, એટલે કે તમે કંઈ પણ કરી શકો છો. હવે જ્યારે આ ડિરેક્ટરને આજે જેલમાં લઈ જવામાં આવ્યા છે ત્યારે હવે એ જોવાનું છે કે ફરી એક વખત ક્યારે જામીનને લઈને વાત ચાલે છે, ક્યારે તેઓ જામીન માટે અરજી ફાઇલ કરે છે અને હવે પછી શું થવાનું છે. ganesh gondalને ફરી એક વખત જ્યારે જેલમાં લઈ જવામાં આવ્યો હતો, કારણ કે તેમને Junagadhની જેલમાં લઈ જવામાં આવ્યો, આજે તેમને Junagadhની જે આ કોર્ટ છે તેમાં રજૂ કરવામાં આવ્યો. તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.